હેલો, કેમ છો? I hope તમે બધા મજામાં છો. આજે આપણે બહુ જ ટેસ્ટી અને હેલ્ધી ઘરે નાસ્તો બનાવવાનો છે. તો આજે બનાવીશું આપણે ચલો પનીર પરાઠા. પનીર પરાઠા માટે આપણે શું શું લેવાનું છે તે પણ હું તમને લોકોને આમાં બતાવી દઈશ. તેના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈવને અને ચેનલને લાઇક કરીને નોટિફિકેશન જરૂરથી ઓન કરો, જેથી કરીને તમને આવા બીજા વિડીયોઝ મળતા રહે. તો હું અત્યારે જસ્ટ હમણાં બહારથી આવી હતી તો બધું બેગ ખોલી રહી છું અને ખ્વાઇશ મેડમ ચેક કરી રહ્યા કે બેગમાં આપણને શું શું મળ્યું છે, કેમ કે આ બધી વસ્તુ મને ગ્વાલિયરથી મળી છે તે ખ્વાઇશ મેડમ ચેક કરી રહ્યા છે. ચલો તો આપણે ફટાફટ ટાઈમ વેસ્ટ કર્યા વગર તમને હું આની રેસીપી બતાવી દઉં. તો સૌથી પનીર પરાઠા બનાવવા માટે સૌથી પહેલાં મેં લીધું છે પનીર, અને પનીરની સાથે સાથે હું અહીંયા યુઝ કરીશ onion, garlic, green chilli and coriander. એના સિવાય કોઈ જ બહારના મસાલા નાખવાના આવતા નથી. અને સાથે મેં સાઈડમાં મૂકી છે ચા, કેમ કે પનીર પરાઠા જોડે ચા મળી જાય તો ઓહો, મજા કંઈક અલગ હોય. તો અહીંયા જો મેં ગાર્લિક લઈ લીધું, ઓનિયન લઈ લીધું, થોડુંક મેં આદું નાખ્યું છે, ગ્રીન ચીલી નાખીને બધું ચોપ કરી લઈશ. અને એ ચોપ કરીને પછી સાઈડમાં હું અહીંયા પનીરને પણ ચોપ કરી લઈશ. આ પનીરને જો તમારે જો ચોપર ના હોય તો તમે ગ્રેટ પણ કરી શકો અને ડુંગળી લસણ પણ તમે ગ્રેટ કરી લેજો, કેમ કે ગ્રેટ કરીને જ નાખજો, ચોપ કરીને નાખશો તો મજા નહીં આવે. આવા ચોપરમાં ચોપ કરશો તો મજા આવશે, પર આના તમે પીસતા નહીં મિક્સરમાં પ્લીઝ. અને અહીંયા મેં લોટ બાંધ્યો, લોટમાં થોડુંક મીઠું વધારે નાખજો અને અજમો નાખીને અને ઓઇલ નાખીને પછી આપણે લોટ બાંધજો તો લોટ એકદમ સોફ્ટ રહેશે. અને પનીરમાં મીઠું થોડું ઓછું નાખજો, જેથી કરીને પનીર તમારું ઢીલું ના થઈ જાય. અને અહીંયા મસ્ત મેં ટફિંગ કરીને પરાઠામાં પનીરના પરોઠા મસ્ત મોટા મોટા હોટલના જેમ બનાવી દીધા છે. અને અહીંયા શેકી શેકી લેવાના છે. જો પનીર પરાઠા તમારે થોડાક પર ફાટતા હોય, તમે હલકું એવું લોટ નાખીને અને ધીમા હાથેથી, એકદમ સોફ્ટ હાથેથી વળવાનું અને મસ્ત મોટા મોટા પનીર પરાઠા આવી રીતે બનાવીને એક વખત ખાજો, લાઈફ ટાઈમ ભૂલશો નહીં આ રેસીપી. કોઈ જ જાતના પર તમને મસાલા નહીં, મસાલામાં ઓનલી ફોર આદું, ડુંગળી, લસણ, લીલા મરચાં અને ધાણા લીલા અને પનીર, બસ આટલી જ વસ્તુ નાખીને તમે જો પનીર પરાઠા બનાવો, મસ્ત બને છે.